અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને બગસરાની આસપાસના સમાચાર નવા નવા જોવા મળે. મળતી માહિતી મુજબ બગસરા બસ સ્ટેન્ડમાં ગંદકી રોડ પર આવી જતા રોડ પર દુર્ગંધ મારતા લોકો ત્રાહિમામ પુકારી ગયા. વિગત અનુસાર બગસરા બસ સ્ટેન્ડની અંદર ટોયલેટની ગંદકી રોડ ઉપર આવી જતા રિક્ષા ચાલકો તથા દુકાનદારોને ભારે દુર્ગંધ મારતા ત્રાહિમામ પુકારી ગયા. છેલ્લા 3 દિવસથી આ ગંદકી રોડ ઉપર અતિ દુર્ગંધ મારતા આસપાસના લોકો કંટાળી ગયા હતા અને આ ગંદકીના ત્રાસથી તેઓ રજૂઆત કરવા ડેપો મેનેજરને પણ પહોંચી ગયા હતા. ત્યારબાદ 3-4 દિવસ બાદ પણ આ ગંદકી સાફ કરવામાં આવી હતી. ત્યાં લગી લોકોને આ ગંદકીના ત્રાસથી, દુર્ગંધથી આસપાસના લોકો જેઓ કોઈ મંદિરે અથવા મસ્જિદે જવા માટે નીકળ્યા હોય ત્યારે રોડ ઉપર ચાલીને જવું પડતું હોય ત્યારે આ ગંદકીમાં પસાર થવું પડે છે, જેથી લોકો ભારે નારાજગી જોવા મળી હતી. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
મૂતર છે, પાણી નથી.